જય હિન્દ મિત્રો, આજે આપણે ત્રણ ટોપિકની અંદર ચર્ચા કરવાના છીએ. એમાં પહેલો ટોપિક છે કે બહેનોના ગ્રાઉન્ડ વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરશું. ઓલરેડી જે બધા વીડિયો છે એ બધા બહેનોને પણ લાગુ પડે અને ભાઈઓને પણ લાગુ પડે, છતાં પણ બહેનોએ કોમેન્ટ કરી છે, એના કારણે આપણે એનો વીડિયો બનાવશું, જેથી કરીને એને પણ કોન્ફિડન્સ છે એ આવે. બીજો ટોપિક છે બે હજાર સત્તરની ભરતી શું, એટલે મારા જે ગ્રાઉન્ડના જે અનુભવો કેવા હતા અને કઈ રીતે મેં ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું એના વિશે ચર્ચા કરશું. અને ત્રીજો ટોપિક છે કે કેટલાથી વધારે માર્ક હોય તો સારા. આ ત્રણ ટોપિક વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો પહેલા ટોપિક વિશે બહેનોના ગ્રાઉન્ડ વિશે ચર્ચા કરીએ. આમ જોઈએ તો બહેનોનું ગ્રાઉન્ડ ઘણું બધું સરળ છે, કારણ કે ચાર મિનિટની અંદર આઠસો મીટર દોડવાનું છે, એટલે તમારે બે મિનિટની અંદર એક ગ્રાઉન્ડ રાઉન્ડ છે એ કમ્પ્લીટ કરવાનું છે. એ પ્રમાણે જોઈએ તો ભાઈઓને દોઢ મિનિટમાં રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે. એટલે તમે કદાચ બહેનો સમજો કે કે તમારે એક રાઉન્ડ બે મિનિટમાં, એટલે સમજો કે પહેલો રાઉન્ડ છે એ તમારે બે મિનિટ કરતાં ઓછા સમયમાં તમે કમ્પ્લીટ કરી નાખો તો બીજા બીજા રાઉન્ડની અંદર તમને ભરપૂર સમય મળે. નો ડાઉટ કે તમારે સ્ટેમિના થોડી ઓછી હોય, પણ એનો મતલબ એવો નથી કે આઠસો મીટર પણ તમે ન દોડી શકો. આરામથી ગ્રાઉન્ડ થઈ જાય એવું છે. એટલે દોડ માટે મને એવડી મોટી કોઈ સમસ્યા લાગતી નથી, તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની જરૂર છે, બાકી આરામથી થઈ જશે. અને તમને આઠસો મીટર એટલે એટલું તો આપણે રમત રમતમાં દોડતા હોઈએ, એટલે એ અવડી મોટો સમસ્યા નથી. એક સમસ્યા છે એ છે લાંબી કૂદ. તો લાંબી કૂદમાં તમારા જો સ્ટેપ તમને મળી ગયા ને, કે મજબૂત પાટિયામાંથી આવ્યો ને સ્ટેપ તમને મળી ગયા, તો તમને લાંબી કૂદમાં પણ કોઈ સમસ્યા રહેશે નહીં. લાંબી કૂદ તો તમારે ખાલી નવ ફૂટ જ ઠેકવાની છે. અને રહી વાત પછી ઊંચી કૂદની, ઊંચી કૂદ તો એકદમ સરળ છે, કારણ કે ઊંચી કૂદમાં તો તમે ખાલી પડી જાઓ ને તોય તમે ગાડલા માથે પડીશો, એટલું તમારે એટલી દમથી ઊંચી કૂદ છે. એટલે એ મને તો એક પણ પ્રકારની ગ્રાઉન્ડમાં તમને સમસ્યા ન લાગે. તમારા સ્ટેમિનાને ધ્યાનમાં લઈ અને પરફેક્ટ ગ્રાઉન્ડ છે અને ઓછામાં ઓછું અને સરળમાં સરળ ગ્રાઉન્ડ છે. એટલે હું કહું તમે પ્રેક્ટિસ કરશો એટલે તમારે આરામથી ગ્રાઉન્ડ થઈ જશે. પણ તમારે કોન્ફિડન્સ છે એ તમારા બનાવી રાખવાનો છે. જ્યાં સુધી તમને કોન્ફિડન્સ આવી જાય એટલે તમારા ગ્રાઉન્ડ થઈ ગયું એટલું મને ભરોસો છે. હવે તમારે તમારા પર ભરોસો તમારે કરવાનો છે. અને હવે આપણે કરીશું બીજા ટોપિક વિશે વાત, કે મારી ભરતી સમયે મારા જે ગ્રાઉન્ડના અનુભવો છે એ કેવા પ્રકારના રહ્યા. તો ઓલરેડી મારે જે ગ્રાઉન્ડ હતું ઓલરેડી, કારણ કે મેં અલગ અલગ ગ્રાઉન્ડ ઘણા બધા દોડના પાસ કરેલા હતા, દોડમાં મારે કોઈ સમસ્યા હતી નહીં. મને પૂરેપૂરો કોન્ફિડન્સ હતો કે દોડ થઈ જશે. અમે જ્યારે પ્રેક્ટિસ કરતા ત્યારે ઘણી બધી વખત એવું પણ બનેલું કે છ મિનિટમાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ ન થતું, છતાં પણ જે તે ફાઇનલ એક્ઝામ છે એની અંદર થઈ ગયેલી.
એના માટે મેં ઘણા બધા અલગ અલગ મેં છે એક નવો એક રસ્તો અપનાવેલો કે જ્યારે પ્રેક્ટિસ કરતા ત્યારે સમય થોડોક વધી જતો, ક્યારેક છ મિનિટમાં તો ક્યારેક છ દસ એવો રીતનો સમય છે એ અમારે આવતો. તો આનું નિવારણ કરવા માટે કે આપણે ટાઈમ મેનેજમેન્ટ કરવાનું હતું. બાકી બધું તો કોન્ફિડન્સ હતો જ, આપણા ગ્રાઉન્ડ થઈ જશે આપણને ખબર હતી, સ્ટેમિના ભરપૂર છે ખબર હતી, કારણ કે મારે બે હજાર સત્તરની જે પોલીસની પરીક્ષા હતી એમાં પહેલાં ગ્રાઉન્ડ હતું એમાં મારે ઓલરેડી બાવીસ માર્ક હતા, એટલે ભરપૂર કોન્ફિડન્સ હતો. પણ ટાઈમ મેનેજમેન્ટ કરવા માટેનો મેં એક રસ્તો અપનાવેલો કે મારા જે મિત્રો હતા એમાંથી એક મિત્રને ગ્રાઉન્ડ છે એ કંઈક પાંચ ને ત્રીસ કે ચાલીસમાં સમથિંગમાં પૂરું થઈ જતું. તો આપણે ટાર્ગેટ કરેલો અને અમારે બેન એક જ દિવસે ગ્રાઉન્ડ હતું, એટલે મેં ટાર્ગેટ કરેલો કે આપણે એની સાથે દોડવું, જેથી કરીને આપણું ટાઈમ મેનેજમેન્ટ છે એ થઈ જાય, એટલે કદાચ આપણું ટાઈમિંગ છે એ વધી ન જાય, એના માટે આપણે એનો સહારો લીધેલો અને એની સાથે આપણે દોડ્યા અને કમ્પ્લીટ ગ્રાઉન્ડ છે આપણે થયું. એનાથી થોડીક સમય વધી ગયો, પણ આપણું ગ્રાઉન્ડ છે એ ટાઈમ મેનેજમેન્ટમાં પૂરું થઈ ગયું. એટલે જો તમારે કદાચ થોડું ઘણું આવું થતું હોય તો તમે આવા કોઈ મિત્ર છે એની જોડે તમે સાથે ગ્રાઉન્ડ હોય તો એની જોડે તમે દોડી શકો, તો પ્રેક્ટિસ દરમિયાન પણ તમે એની જોડે દોડી શકો, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય કે મિત્રની જે સ્પીડ છે એ સ્પીડ આપણે મેન્ટેન કરશું એટલે આપણે ગ્રાઉન્ડ થઈ જશે. આ એક બહુ મોટામાં મોટો બેનિફિટ તમને રહેશે. કદાચ તમે સાથે દોડી શકો તો તો કોઈ પ્રશ્ન નથી ફાઇનલ ગ્રાઉન્ડની અંદર, પણ તમે પ્રેક્ટિસ દરમિયાન પણ જો તમે આ અખતરો કરો તો તમારું ટાઈમ મેનેજમેન્ટ સતત તમે એની સાથે દોડશો એટલે એના લેવલનું ટાઈમ છે એ તમારે મેનેજમેન્ટ થઈ જશે, એટલે તમને મેન ગ્રાઉન્ડની અંદર ફાયદો થશે. બીજી મોટા મોટી સમસ્યા હતી તો મારે લાંબી કૂદ અને ઊંચી કૂદ બેમાં પુષ્કળ સમસ્યાઓ હતી. તો આપણે પહેલાં લાંબી કૂદ વિશે વાત કરીએ તો લાંબી કૂદમાં તો મારે લાંબી કૂદ થતી જ નહીં બિલકુલ, અને આમ નોર્મલી જે ઠેકાતું એ ઠેકાતું. પછી મેં કેટલા મહિના સુધી, એક મહિનો નહીં મહિનાઓ સુધી મેં પૂર બહુ તે ઠેકડા માર્યા, બહુ જ પ્રેક્ટિસ કરી. અને એક સમય એવો આવ્યો કે જ્યારે સ્ટેપ અમે પછી કાઉન્ટ કર્યા, અમને અલગ અલગ મિત્રો પાસે સલાહ મળી અને અમે સ્ટેપ કાઉન્ટ કર્યા અને એ સ્ટેપ મળ્યા. એ પછીનું એટલી બધી સરળતાથી અને એટલું બધું સહજતાથી હું લાંબી કૂદ થવા માંડી કે પછી તો ગમે ત્યારે ઠેકો, ઊંઘમાંથી જાગીને ઠેકો ને તોય તે એ લાંબી કૂદનો ઠેકડો છે એ લાગી જતો. અને ગ્રાઉન્ડમાં પણ મેં ઘણો બધો એ જે પંદર ફૂટથી વધારે ઠેકડો, સત્તર ફૂટ જેટલો સમથિંગનો ઠેકડો છે એ માર્યો હતો. એટલે કહેવાનો મતલબ તમે કર્મ કરો છો એ કોઈ વ્યર્થ ન થતું, કારણ કે અમે પ્રેક્ટિસ કરી હતી એટલે એક સમય એવો આવ્યો કે અમારા ગ્રાઉન્ડ છે આરામથી પછી થઈ જવા મળ્યું હતું. પણ એના માટે સમય તમારે, મારે તો પુષ્કળ લાગ્યો હતો, કારણ કે બહુ સમય મળ્યો હતો અને પછી ઘણા બધા મહિના લાગ્યા હતા અને પછી તો મારા ગ્રાઉન્ડ થઈ જતું, એટલે પછી એ કાંઈ સમસ્યા નહોતી. મોટામાં મોટી સમસ્યા હતી ઊંચી કૂદની. ઊંચી કૂદ મને બિલકુલ ઠેકતા જ નહોતી આવડતી, ઝીરો લેવલથી, મતલબ કે એક ફૂટ ઠેકવું હોય તો મને ખ્યાલ જ નહોતો કઈ રીતે ઠેકવાનું છે.
તો એના માટે મારો એક જે મિત્ર હતો એને પાસેથી મેં સલાહ સૂચન લઈ અને અમે એ રીતે ઠેકેલા કે એક ઝીરો લેવલ કે એટલું એક ફૂટનો ગાળો રાખીને પહેલાં તો અમે ટૂંકમાં આપણે જે પલાન પદ્ધતિ કહીએ ને કે એક પગથી બીજા પગ આવી રીતે કાતર ઠેકવું જેને કહેવાય, એ જે પદ્ધતિ હતી ને એ પદ્ધતિની પહેલાં તો ઝીરો લેવલથી પ્રેક્ટિસ શરૂ કરી એક ફૂટથી, અને પછી ધીમે ધીમે વધારતા ગયા. એના કારણે પછી ટેકનિક મહત્ત્વનું શું છે એમાં ટેકનિક, કે ઠેકવાની ટેકનિક તમારી તમને એકવાર હાથ બેસી જાય એટલે તમને આરામથી ઠેકી શકાય. એટલે પછી એ ટેકનિક અમે શીખ્યા અને પછી તો મેં મારો મહત્તમમાં મહત્તમ ઠેકડો છે મેં એક પોઈન્ટ સિત્તેર મીટરનો મારેલો છે. એટલે પછી તમને કોઈ પણ પ્રકારની સમસ્યા છે એ નહીં આવે. પણ પહેલાં તમારે ઘણા મિત્રો જે કીધું ને કે મારે નથી થતું, એના માટે તમારી પાસે ટેકનિક તમારી પાસે અત્યારે હાલમાં નથી, એના કારણે એ નથી થતું. એટલે તમે કદાચ ટેકનિક ન હોય તમને ઘણા મિત્રોને એ જે પોલ હોય એને નજીક જાય ને એટલે ડર લાગી જાય, કારણ કે ભટકાવું તો વાગી જાય તો તો એ જે ડર છે એ દૂર કરવા માટે પણ તમારે ઝીરો લેવલથી શરૂ કરવું પડશે. તમે એક ફૂટ, બે ફૂટ, ત્રણ ફૂટ, એ રીતે ચાર ફૂટ સુધી એવી રીતે ધીમે ધીમે તમે આગળ વધશો એટલે તમારે આરામથી તમારે પછી છે એ તમને ડર જતો રહે, કારણ કે તમે ઓલરેડી તમે ઠેકેલા હશો એટલે કોન્ફિડન્સ તમને આવશે, એટલે તમે આરામથી ઠેકી શકશો. એટલે એ રીતે તમે ધીમે ધીમે જો વધારશો, મેં જે રીતે વધાર્યું હતું એ રીતે હું તમને કહું તો તમારે આરામથી જે ઊંચી કૂદ છે એ તમને એમાં ડેફિનેટલી બેનિફિટ થાય અને ફૂલ ફાયદો થાય તમને. મેં મને જરીએ બિલકુલ ઝીરો લેવલથી મેં કર્યું હતું, તમે યાદ રાખજો પાછા, ઝીરો લેવલથી મને કઈ રીતે ઠેકવું એ ખ્યાલ જ નહોતો. હું તો જોડિયા પગે ઠેકતો પહેલાં શરૂઆતમાં તો, અને પછી આ રીતે જે પદ્ધતિ છે એ અપનાવી અને ફૂલ ફાયદો થતો. એટલે બને ત્યાં લગન તમે આ કાતર ટેકનિક છે એ અપનાવો, એ ઠેકવા માટે શ્રેષ્ઠ ટેકનિક છે. એટલે આમ તમે ઝાઝું ઠેકી શકશો. તમે બીજા બધા અલગ અલગ જે ટેકનિકની વાત કરો એના સિવાયની વાત છે, એટલે એ તમને ફાયદો થઈ શકે. પછી રસાસળ, રસાસળમાં તો અમે કોઈ દિવસ અહીંયા રસ્સો ચડ્યા હતા, પણ એટલી બધી ફેસિલિટી હતી નહીં એવો જે ટૂંકમાં અત્યારે જે ઓલરેડી ગ્રાઉન્ડની અંદર જે વેલિડ રસ્તો હોય એવો રસ્તો અમને ક્યાંય મળ્યો નહોતો. એક બે વખત મળ્યો હતો ગ્રાઉન્ડ ઉપર અમે, પણ પછી ત્યાં એ ગ્રાઉન્ડની અંદર અમને એલાવ નહોતું કર્યું પ્રેક્ટિસ કરવા માટેનું, એટલે પછી એ રસ્તાનું ચડવાનું કંઈ મેળ આવ્યો નહોતો. પણ અમે દંડ વધારે પડતા કર્યા હતા. આપણે જે પુલઅપ્સ કે ને ટીંગાને જે કરવાના હોય એ પુલઅપ્સ એ દંડ વધારે કર્યા હતા, એના કારણે હાથ ઓલરેડી મજબૂત થઈ ગયા હતા. અમે પંદર પંદર પુલઅપ્સ એ કરી નાખતા, ક્યારેક વીસ પણ થઈ જતા. તો એના કારણે રસ્તો ચડવામાં છે અમને ઘણો બધો બેનિફિટ છે એ થયેલો. કારણ કે જ્યારે અમે પ્રેક્ટિસ તો એટલી બધી રસ્તાની થઈ નહોતી, પણ એ જે દંડના કારણે મારા હાથ મજબૂતના કારણે એ જે ફાયદો થયેલો. તો આ હતી આખા અમારા જે ગ્રાઉન્ડ જે કર્યું ને એની આખી જર્ની. તમને શોર્ટમાં જે માહિતી મને યાદ હતી એ બધી તમને કહી દીધી છે. હવે આપણે થોડુંક માર્ક ઉપર ચર્ચા કરી લઈએ.
તમે બધા મિત્રોએ અલગ અલગ જિલ્લાના અલગ અલગ માર્ક છે તમે કોમેન્ટમાં દ્વારા અમને પૂછ્યું અને અમે બને ત્યાં લગી મહત્તમ મહત્તમ જવાબ છે એ આપ્યા. તો આ બધા ઉપરથી અનુમાન મને મેં બે હજાર બાવીસનું જે આપણે એનાલિસિસ જોઈએ બધા ઉપરથી મારું એવું અનુમાન છે અને માનવું પુષ્કળ અને સો સો ટકા છે કે મને એમ લાગે છે કે એંશી ઉપરથી ઉપર જેટલાના માર્ક હશે એ બધાને ગ્રાઉન્ડમાં તો કમસે કમ બોલાવશે, પછી જ મેરિટ અટકે અને પછી મેરિટમાં શું થાય એ વાત અલગ છે, પણ કમસે કમ ગ્રાઉન્ડ તો આવશે જ તે. એનું કારણ એવું છે કારણ કે ગ્રાઉન્ડ પાસ કરવાનો જે રેશિયો છે ને એ સો એ પાંચ સાતનો રેશિયો છે, એનાથી નીચો છે. હું તમને આ તો મેક્સિમમ રેશિયો કહું છું. તો આ જે રેશિયા પ્રમાણે આપણે જોઈએ તો પણ આપણી જે આઠ હજારની જગ્યા છે એની અમે એવડા લોકોને કેટલા વ્યક્તિઓને બોલાવવા પડે છે. વિચાર કરો, સોએ ખાલી પાંચ વ્યક્તિ કમ્પ્લીટ થાય તો તમે હિસાબ કરજો કે આઠસો વ્યક્તિ, આઠસો જ બોલો ને, આઠસો વ્યક્તિ સિલેક્ટ કરવા માટે કેટલા વ્યક્તિને દોડાવવા પડશે. એટલે મારું સો સો ટકા માનવું છે ગમે કોઈ બધા જિલ્લાની અંદર એંશી ઉપરના બધાને બોલાવશે એવું મને મારો વિશ્વાસ છે અને મારું જ્યાં સુધી એનાલિસિસ છે ત્યાં સુધી કહે છે. એટલે હું એમ કહું છું કે એંશી ઉપરના જેટલા મિત્રો છે એ બધાને ગ્રાઉન્ડ માટે પૂરેપૂરી તૈયારી કરવી જોઈએ, કારણ કે આમાં એવું છે કે જેને માર્ક વધારે છે એને ગ્રાઉન્ડ થઈ જાય જરૂરી નથી. ઘણા બધા એવા મિત્રો છે કે જેના માર્ક પુષ્કળ પ્રમાણમાં છે છતાં એને ગ્રાઉન્ડ થતું નથી. એટલે આમાં માર્ક તો મહત્ત્વના છે જ તે, પણ ગ્રાઉન્ડ એ મહત્ત્વનું છે. અને એ પછી આજે તમે ગ્રાઉન્ડ કરી નાખશો અને એમાં જે પાસ થાય એ પછી મેરિટ અટકશે. અને મેરિટ એ બહુ તમને એમ થતું હોય કે સમય બધાને મળી જશે તો વધારે ઊંચું જતું રહેશે અને બધાને ફાયદો થાય, એવું ભાઈ કોઈને કાંઈ ફાયદો થવાનો નથી. ઉલટાનું વધારે સમય મળે એની અંદર માણસ હિંમત હારી જાય અને આળસ કરી જશે. જે રીતે અમારે ભરતીમાં પણ એવી જ રીતે થતું. અને ઘણા બધા મિત્રો જે ખરેખર ગ્રાઉન્ડ કમ્પ્લીટ ઓલરેડી અમારી સાથે કમ્પ્લીટ કરી નાખતા હતા એ મિત્રોએ છેલ્લે બ્રેક લીધો અને ગ્રાઉન્ડ છે એ નાપાસ થયા. તો તમે છે આ ભૂલ કોઈ દિવસ કરતા નહીં. ભલે વરસાદ પડતો હોય છતાં પણ આપણે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરવી, કમસે કમ ગ્રાઉન્ડે જવું જેથી કરીને આદત ન છૂટી. ભલે તમે એક દિવસ ન દોડો તેનાથી કાંઈ ફરક નથી પડતો. અને કદાચ એમ કદાચ કોઈક બે ટાઈમ તૈયારી કરવી તો બે ટાઈમ તૈયારી કરવાની પણ જરૂર નથી. એટલે એંશી ઉપર જેટલા છે એ બધા મિત્રો ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરજો અને તમારો ગ્રાઉન્ડમાં ડેફિનેટલી મારા માનવા મુજબ વારો આવશે, એટલે કોઈ ગફલતમાં રહેતા નહીં. તો આ વીડિયો છે વધુમાં વધુ શેર અને અમારી ચેનલ આપણી ચેનલને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને બધા મિત્રો સુધી પહોંચાડજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. વીડિયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ મિત્રો.